હાલો મિત્રો, શિફા ટ્રેડર્સ, વાંકાનેર, રસાલા રોડ, જોરાવર પીર બાવાની દરગાહ સામે, ઇમ્તિયાઝભાઈ પરાસરા, BSC agri, જે હાલ અત્યારે કેરાળા ગામમાં ગુલામ હકભાઈ બાદીની વાડીએ ફુલાવરના છોડ ઉતરતા હતા, બળતા હતા, એટલા માટે વિઝિટ કરવા માટે આવેલ છે. તો આપણે જરાક એ છોડ ઉતરે એને માઇક્રોસ્કોપની નજરથી જોઈ તો અંદર કૃમિ આવી રીતના જોવા મળે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે માઇક્રોસ્કોપથી જોઈ તો આપણને કૃમિ આ હાલતા ઈયળ ટાઈપના દેખાય છે, જે નરી આંખે જોવામાં નથી આવતા. એટલે કોઈ છોડ ઉતરતા હોય તો એના સેમ્પલ લઈ કોઈએ નિરીક્ષણ કરાવવું હોય તો શિફા ટ્રેડર્સની અચૂક મુલાકાત લ્યો. ઇમ્તિયાઝભાઈ પરાસરા, જે તમને ફ્રીમાં નિદાન કરી આપશે.